જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને કહેવા જઈ રહ્યા છીએ કે આપણે આપણા ઘરમાં જે ભગવાનની મૂર્તિ રાખીએ છીએ, આપણા પૂજા ઘરમાં જે ભગવાનની મૂર્તિ હોય છે તે મૂર્તિનો શું મતલબ હોય છે અથવા તો તેનું શું મહત્વ હોય છે. જો તમે પણ તમારા ઘરમાં પૂજા ઘરમાં તમે ભગવાનને સ્થાપિત કરો છો અથવા તો જો તમે પૂજા ઘરમાં ભગવાનની મૂર્તિ રાખો છો તો તેને કારણે તમને તેવા કેટલાય શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. આ સાથે આપણે આજના વિડીયોમાં એ પણ જાણીશું કે તમારે કઈ એવી મૂર્તિના તમારે ક્યારેય પણ પૂજા ન કરવી, તમારા ઘરમાં ક્યારેય પણ કઈ એવી મૂર્તિને ન રાખવી. મિત્રો, આપણે પૂજા ઘરમાં પૂજા વગેરે કરીએ છીએ, ભગવાનને પ્રસન્ન કરીએ છીએ અથવા તો ભગવાનને લગતી કોઈ પણ વસ્તુ રાખીએ છીએ અને ભગવાનની આરતી પણ કરીએ છીએ. અને મિત્રો, ખાસ કરીને ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હોય છે કે આપણા ઘરમાં આપણે જો મૂર્તિ રાખીએ છીએ, ભગવાનની પૂજા કરીએ છીએ તો તેનો શું મહત્વ હોય છે. આની સાથે આજના વિડીયોમાં અમે તમને તેવી બે મૂર્તિ દર્શાવવાના છીએ, એટલે કે એવી બે મૂર્તિ વિશે કહેવાના છીએ કે જે કોઈ પણ લોકોના ઘરમાં મૂર્તિ મંદિરમાં જો આ બે મૂર્તિ એક સાથે રાખવામાં આવી હશે, આ એક સાથે આ બે મૂર્તિ હશે તો તેમના જીવનમાં રાજયોગ બને છે અને તેમને ક્યારેય પણ કોઈ પણ ગરીબીનો સામનો નથી કરવો પડતો. આની સાથે દુનિયા તમારી કીર્તિ જોશે અને જો તમે પણ જીવનમાં સફળ થવા માંગો છો તો તમારા મંદિરમાં જરૂરથી આ બે મૂર્તિ એક સાથે હોવી જ જોઈએ. કહેવાનો મતલબ એ છે કે તમને બધા સુખો પ્રાપ્ત થઈ જાય છે, સર્વ સુખ પ્રાપ્ત થઈ જાય છે કે જેને તમને અત્યાર સુધી તમે તેની કલ્પના પણ ન કરી હોય અને તમે જે મનોકામનાઓ માંગેલી હોય છે તે તમામ મનોકામનાઓ પૂર્ણ પણ થઈ જાય છે. મિત્રો, તમે જે ઘરમાં પૂજા કરો છો, આપણે જે પૂજા ઘરમાં પૂજા કરીએ છીએ અને મંદિરમાં આપણે પૂજા પાઠ કરીને આપણે આપણી ઈચ્છા પૂર્ણ થાય તે આશ્ચર્યથી તે આપણે તે પૂજા કરતા હોઈએ અથવા તો ભગવાનને પ્રસન્ન કરવા માટે કરીએ છીએ, અથવા આપણે ઘણા બધા આપણા ઘરમાં ઉપાયો પણ કરવા જોઈએ, અથવા તો જે પણ આપણા જીવનમાં દોષ હોય તેને દૂર કરવા માટે અથવા તો કોઈ પણ એવા નજર દોષને દૂર કરવા માટે તમે ઉપાય કરતા હશો. અને મિત્રો, તમે એવો પ્રયત્ન કરતા હશો અથવા તો તમે રોજ એવો પ્રયત્ન કરતા હશો કે તમારી પૂજા સરખી રીતે થાય અથવા તો તે પૂજામાં કોઈ પણ વસ્તુની ઘટ પડે તો તેને કારણે તે પૂજાનો તમને સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય અને આપણે તેના અનુરૂપ જ તે આપણા ઘરના મંદિરમાં મૂર્તિ વગેરે રાખીએ છીએ. ભગવાનની ભક્તિભાવને જોડાયેલી વસ્તુઓ પણ રાખવામાં આવે છે.
કેમ કે આપણે તે દેવી દેવતાઓનું સુંદર મુખ જોઈ શકીએ અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકીએ. પરંતુ મિત્રો, આપણા જે ધર્મશાસ્ત્રમાં જેના વિશે પણ દર્શાવવામાં આવ્યું છે કે જો તમે આ મૂર્તિની સાથે એવી કેટલી મૂર્તિ રાખો છો અથવા તો બે એવી ખાસ મૂર્તિ રાખો છો, તો તેને કારણે જોત જોતા તમારા જીવનની બધી જ કંગાળી દૂર થઈ જાય છે, તમારા જીવનની ગરીબાઈ દૂર થઈ જાય છે. જો મિત્રો, તો ચાલો હવે તમને એ માહિતી જણાવીએ તે પહેલા આ વિડીયોમાં તમે પહેલી જ વાર આવ્યા હોય અથવા તો અમારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને વિડીયોને હજુ સુધી લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો. સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખી દેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો, પૂરેપૂરી જાણકારી જાણવા મળશે. કારણ કે આપણા શાસ્ત્રોમાં એ લખેલું છે કે અધૂરું જ્ઞાન તે વિનાશકારી સાબિત થાય છે. તે માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો જોઈએ, તો તમને પૂરેપૂરી જાણકારી જાણવા મળશે. તો મિત્રો, ચાલો તેના વિશે હવે અમે તમને કહીએ કે કઈ એવી બે શુભ મૂર્તિઓ છે કે જેને તમારે એક સાથે રાખવી જોઈએ, જેને તમારે તમારા મંદિરમાં એક સાથે રાખવી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ચાલો મિત્રો, હવે આપણે પહેલી મૂર્તિની વાત કરીએ તો જો તમે શ્રી કૃષ્ણમાં શ્રદ્ધા રાખો છો અથવા તો જો તમે શ્રી કૃષ્ણમાં ભક્તિભાવ રાખો છો, શ્રી કૃષ્ણની જો તમે પૂજા કરો છો અને તેની સાથે જો તમે બાળ ગોપાલની તમે જો મૂર્તિ તમારા ઘરમાં રાખો છો, બાલ શ્રી કૃષ્ણની જો તમે મૂર્તિ તમારા ઘરમાં રાખતા હશો, તો તમારે તેની સાથે રાધા રાણીની પણ મૂર્તિ જરૂરથી રાખવી જોઈએ. જો તમે આ બંને મૂર્તિને એક સાથે રાખો છો તો તમને દુનિયાના સુખો પ્રાપ્ત થાય છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં તમને તેમના આશીર્વાદ જરૂરથી આપે છે. આની સાથે જો મિત્રો તમે એ પણ વિચારી રહ્યા છો કે શ્રી કૃષ્ણ ભગવાનની છબી અથવા તો ફોટો તમે તમારા ઘરમાં લાવવા અને તેને તમારા મંદિરમાં રાખવા માંગો છો, તો તમારે તેવો ફોટો અથવા તો છબી પસંદ કરવાની છે કે જેમાં રાધા રાણી અને શ્રી કૃષ્ણ બંને એક સાથે હોય. જો તમે આ રીતે આ મૂર્તિ ભગવાનની મૂર્તિને ફોટોને પસંદ કરો છો તો તેને કારણે તમને અત્યંત સુખ પ્રાપ્ત થશે. અને માત્ર તમારે શ્રી કૃષ્ણ માત્ર નથી લાવવાના, સાથે સાથે તમારે રાધા રાણી પણ લાવવાના છે. મિત્રો, આ પ્રેમની એક એવી મોટી નિશાની છે કે જે કોઈ પણ લોકોના ઘરમાં આ બંને મૂર્તિ એક સાથે હોય છે આ બંને ફોટો એક સાથે હોય છે તો તેમના ઘરમાં ક્યારેય પણ ગ્રહ કલેશ નથી થતા. તેમના ઘરમાં ક્યારેય પણ નાની નાની બાબતોને લઈને લડાઈ ઝઘડાઓ નથી જોવા મળતા. પતિ પત્ની અને પરિવારજનોની વચ્ચે હંમેશા પરસ્પર પ્રેમ રહે છે. એ ઘરના ધનમાં આપમેળે વૃદ્ધિ થવા લાગે છે. એ માટે આ જરૂરી માનવામાં આવે છે. જો મિત્રો, તમે પણ તમારા ઘરમાં આ મંદિરમાં જો તમે આ બંને મૂર્તિને એક સાથે રાખો છો તો નિશ્ચિત રૂપથી જ તે તમને આનાથી ઘણું બધું શુભ ફળ પ્રાપ્ત થશે. એટલે કે તમારી જે ઈચ્છા હોય છે તે તમારી પૂર્ણ થાય છે. મિત્રો, આની સાથે બીજી વસ્તુની વાત કરીએ તો ઘણા લોકો માતા લક્ષ્મીની પૂજા કરતા હોય છે. પોતાના મંદિરમાં માતા લક્ષ્મીજીની સરખી પૂજા કરતા હોય છે અથવા તો તેમની પૂજા કરીને તેમને પ્રસન્ન કરે છે, અથવા તો તેમની ધન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો પણ પોતાના ઘરમાં માતા લક્ષ્મીજીની પૂજા રાખતા, મૂર્તિ રાખતા હોય છે. આ સાથે ઘણા લોકો એમ પણ વિચારે છે કે માતા લક્ષ્મીજીની સાથે શું વિષ્ણુ ભગવાનની પણ પૂજા કરવી જોઈએ, અથવા તો માતા લક્ષ્મીજીની સાથે તેમની પાસે શું વિષ્ણુ ભગવાનને પણ રાખવા જોઈએ? તો હા મિત્રો, તમે વિષ્ણુ ભગવાનને રાખી શકો છો, કારણ કે જો તમે માતા લક્ષ્મીજીની સાથે સાથે તમે વિષ્ણુ ભગવાનની પણ પૂજા કરો છો, વિષ્ણુ ભગવાનને પણ તમે દિવસ રાત પૂજા કરો છો માતા લક્ષ્મીજીની સાથે તમે, તો તેને કારણે તો તમારા ઘરમાં આ બંને દેવતા તેમના આશીર્વાદ વરસાવે છે. એટલે કે વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમારા ઘરમાં જરૂરથી વરસાવે છે. આ સાથે જો તમે ધન પ્રાપ્ત કરવા માંગો છો, જો પુષ્કળ પ્રમાણમાં ધન પ્રાપ્ત કરવા માંગો છો, અથવા તો તમે ભગવાન પાસે કંઈ પણ ઈચ્છા ધરાવતા હોય તો તમારે આ બંને મૂર્તિને એક સાથે જરૂરથી રાખવી જોઈએ, તો તમારી તમામ ઈચ્છાઓ તમે જરૂરથી પૂર્ણ કરી શકો છો. મિત્રો, દેવોના દેવ મહાદેવ ભગવાન વિષ્ણુ અને બ્રહ્મદેવને ત્રણેયને ત્રિદેવ માનવામાં આવે છે, એટલે કે ત્રણેયને મુખ્ય દેવતા તરીકે માનવામાં આવે છે અને ત્રિદેવોમાં ભગવાન વિષ્ણુને પણ પૂજવામાં આવે છે. તો જો તમે તમારા મંદિરમાં લક્ષ્મી નારાયણની સંયુક્ત રૂપથી પૂજા કરો છો તો નિશ્ચિત રૂપથી તેમના તરફથી તમારા ઘરમાં બે ગણું ધન આવવા મળશે. એટલે કે તમારા ઘરમાં ક્યારેય પણ કોઈ પણ ધન પ્રાપ્ત કરવાની અછત નહીં સર્જાય. એટલે કે જો તમે પણ ધન પ્રાપ્ત કરતા હશો તો તમારા ઘરમાં ક્યારેય પણ બચત ન થતી હોય તો માત્ર જો તમે માતા લક્ષ્મીજીની સાથે વિષ્ણુ ભગવાનને પણ તમારા ઘરમાં લાવો છો તો તેને કારણે તમારા ઘરમાં ધનની બચત થવા લાગે છે. એ માટે આપણા શાસ્ત્રોમાં એ પણ કહેવામાં આવે છે કે તમારે ભગવાન વિષ્ણુજીની સાથે સાથે માતા લક્ષ્મીજીની પણ પૂજા કરવી જોઈએ. અને મિત્રો, જો તમારી પાસે માતા લક્ષ્મીજીની ખાલી એક જ મૂર્તિ છે અથવા તો જો તમારી પાસે માતા લક્ષ્મીનો એક જ ફોટો છે, તો તેની ડાબી બાજુમાં તમારે ભગવાન ગણેશ અથવા તો ભગવાન કુબેરનો પણ ફોટો જરૂરથી રાખવો જોઈએ અથવા તો તમારે તેમની મૂર્તિ અવશ્ય રાખવી જોઈએ. આની સાથે જો તમે માતા લક્ષ્મીજીની ડાબી બાજુમાં જો તમે ભગવાન ગણેશની મૂર્તિ રાખો છો, ભગવાન ગણેશનો ફોટો રાખો છો, તો તેને કારણે તમને તેમના તરફથી શુભ ફળની પ્રાપ્તિ થશે, એટલે કે તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને જોત જોતા તમારા જીવનની બધી જ કંગાળી જે સમાપ્ત થઈ જાય છે. અને જો તમે ધન પ્રાપ્ત કરવા માંગો છો તો તમારે લક્ષ્મી અને ગણેશજીની સંયુક્ત રૂપથી જરૂરથી રોજ પૂજા કરવી જોઈએ. મિત્રો, માનવામાં આવે છે કે માતા લક્ષ્મીજી જો તમને ધન આપે છે તો તેને કારણે ભગવાન ગણેશજી પણ તમને રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ કરાવે છે. આ સાથે તમને બુદ્ધિની પણ પ્રાપ્તિ કરાવે છે. આ સાથે ઘણા બાળકોને અભ્યાસમાં મન ન લાગતું હોય તો તેઓ પણ ગણેશજીની વિશેષ રૂપથી પૂજા કરી શકે છે. તો તે માટે આપણા ધર્મગ્રંથમાં ગણેશજીની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ સાથે આપણે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતા હોય, કોઈ પણ મંગળ કાર્ય કરવા જઈ રહ્યા હોય અને જો તેમાં તમે ગણેશજીની તમારે જરૂરથી સૌપ્રથમ તો પૂજા કરવી જોઈએ. એટલે કે તમારે ગણેશજીની સૌપ્રથમ પૂજા કરીને ત્યારબાદ તમારે તે કાર્ય શરૂ કરવું જોઈએ. તો તેમને કારણે તમારા તે કાર્યમાં ક્યારેય વિઘ્ન નથી આવતા. અથવા તો ઘણા લોકો શુભ કાર્ય પ્રાપ્ત કરવા માંગતા હોય, ઘણા લોકો સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોય અથવા તો કોઈ પણ નવી વસ્તુ કરવા માંગતા હોય તો તેમણે સૌપ્રથમ તો ગણેશજીની પૂજા અવશ્ય કરવી જોઈએ. તો તેને કારણે તે તેમના તમામ કાર્યમાં ક્યારેય વિઘ્ન નથી આવતા અને તે આપણા વિઘ્નહર્તા એટલે કે ગણેશજી તેને કહેવામાં આવે છે. વિઘ્નહર્તા જે આપણા હોય છે તેને કારણે જો તમે તેની પૂજા કરો છો તો તેને કારણે તમારા જે જીવનના જે કષ્ટ હોય છે તે જરૂરથી દૂર કરે છે. મિત્રો, ઘણા લોકો એવું પણ પૂછે છે કે શું તેઓ તેમના મંદિરમાં હનુમાનજીની મૂર્તિ રાખે, હનુમાનજીનો ફોટો રાખે અથવા તો હનુમાનજીની આરતી કરે અથવા તો હનુમાનજીની પૂજા પાઠ કરે. હનુમાનજી પણ અન્ય દેવી દેવતાઓની સાથે પણ તમે તેની પૂજા કરી શકો છો. મિત્રો, એવું કંઈ નથી હોતું કે જો તમે હનુમાનજીની પણ તમારા ઘરમાં, તમારા પૂજા ઘરમાં જો તમે પૂજા કરવા માંગો છો તો હનુમાનજી ક્રોધિત નથી થતા. અથવા તો ઘણા લોકો એમ પણ વિચારતા હોય કે હનુમાનજી ક્રોધિત થઈ જશે તો તેઓ પોતાના મંદિરમાં હનુમાનજીની પૂજા કરશે, પોતાના મંદિરમાં હનુમાનજીની મૂર્તિ લાવશે, તો એવું કંઈ નથી હોતું. તમારે હનુમાનજીની પણ બધા દેવી દેવતાઓની સાથે સાથે પૂજા કરવી જોઈએ, તે પણ એક રૂપથી શુભ માનવામાં આવે છે. આની સાથે જો તમે તમારા પૂજા ઘરના મંદિરમાં, તમારા ઘરના મંદિરમાં જો તમે ભગવાન શ્રી રામની, પ્રભુ શ્રી રામની મૂર્તિ રાખો છો, આની સાથે જો મિત્રો તમે હનુમાનજીની મૂર્તિ ન રાખવા માંગતા હોય અથવા તો જો તમારા મંદિરમાં વધારે દેવી દેવતાઓ હોય અથવા તો જો તમે એક સાથે એટલા દેવી દેવતાઓની પૂજા કરવા ન માંગતા હોય તો તમે પ્રભુ શ્રી રામની મૂર્તિ રાખો છો તો તેને કારણે હનુમાનજીના નિમિત્ત કોઈ પણ દેવી દેવતાઓની જો તમે પૂજા કરો છો, પ્રભુ શ્રી રામની પૂજા કરો છો, ત્યારબાદ જો તમે હનુમાનજી પાસેથી કંઈ પણ પ્રાપ્ત કરવા માંગો છો અથવા તો જો તમારી હનુમાનજીની કંઈ પણ ઈચ્છા હોય તો તમે પ્રભુ શ્રી રામને કહી શકો છો, તો તેને કારણે હનુમાનજીની તે તમારી પૂજા પણ સફળ થાય છે અને હનુમાનજી તમારી પૂજા જરૂરથી સાંભળે છે. અને હનુમાનજી જે પ્રભુ શ્રી રામના અનન્ય ભક્ત છે તે માટે નિશ્ચિત રૂપથી તમને તેટલું જ તે શુભ ફળ પ્રાપ્ત થશે કે જેટલું તમે હનુમાનજીની મૂર્તિ તમારા ઘરમાં રાખતા હશો અને તેમની તમે પૂજા કરતા હશો અને પ્રભુ શ્રી રામની પૂજા કરો છો અને હનુમાનજીને પ્રસન્ન કરવા માંગો છો તો તેને કારણે તેઓ પ્રસન્ન પણ તમે તેને કરી શકો છો અને તેટલું જ તે તમને શુભ ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, જો તમે આ કંઈ નથી કરવા માંગતા અથવા તો જો તમે ભગવાન હનુમાનજીની સાથે જો તમે ભગવાન શ્રી રામની પણ ફોટો તમારા ઘરમાં રાખવા માંગો છો, તમારા મંદિરમાં રાખવા માંગો છો, તો તમારે શું લઈને આવવાનું છે? તો તમારે રામ દરબાર લઈને તમે આવી શકો છો. તમે તમારા ઘરમાં તે તસવીર ફોટો તમે લઈને આવી શકો છો રામ દરબારનો. તમારે ત્યારબાદ તેને વિધિ વિધાનપૂર્વક તમારા મંદિરમાં તેને સ્થાપિત કરી દેવાનું છે. સરખી રીતે પૂજા કરીને ત્યારબાદ તમે જો તમે તેને તમારા મંદિરમાં સ્થાપિત કરી દો છો તો તેને કારણે તેમાં બધા દેવી દેવતાઓ આવી શકે છે, એટલે કે પ્રભુ શ્રીરામ આવી શકે છે, હનુમાનજી પણ તેમાં હોય છે. અથવા તો જો તમારી પાસે પ્રભુ શ્રી રામ અથવા તો તેને લગતી કંઈ પણ વસ્તુ હોય, હનુમાનજીને લગતી કોઈ પણ વસ્તુ હોય તો તમારે તેની પૂજા અવશ્ય જરૂરથી કરવી જોઈએ. તો તેને કારણે તમારી જે કંઈ પણ ગ્રહ સંબંધી સમસ્યા હોય, આની સાથે જો તમે શ્રી રામ ભગવાનને પ્રસન્ન કરવા માંગતા હોય, તેમના પાસેથી તેમના અસીમ આશીર્વાદ મેળવવા માંગતા હોય, અથવા તો જો તમે હનુમાનજી પાસેથી તમારા કષ્ટોને દૂર કરવા માંગો છો તો તમે તે કોઈ પણ તેને લગતી વસ્તુ હોય તો તેની પાસે તમે માંગી શકો છો અને આમાંથી તમે બધા જ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થશે.
હનુમાનજીથી લઈને માતા સીતા, પ્રભુ શ્રી રામ વગેરે જેવા અન્ય દેવતાઓ જે રામ દરબારમાં આવતા હોય તો તેમાં તમને તેમના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે પ્રભુ શ્રી રામના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો તમારે તેમની જરૂરથી એક પૂજા કરવી જોઈએ કે જે પૂજા તમે રોજ કરી શકો છો. આ સાથે જો તમે તેમના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો તમારે તેમના પ્રિય હોય તેવી વસ્તુ તમારા મંદિરમાં જરૂરથી રાખવી જોઈએ. મિત્રો, જો તમે તમારા જીવનમાં રાજયોગની પ્રાપ્તિ કરવા માંગો છો, જો તમે તમારા જીવનમાં કંઈ પણ મેળવવા માંગો છો અથવા તો જો તમે સફળતા મેળવવા માંગો છો, તો જે મેં તમને આજના વિડીયોમાં આ બે તસવીરો કહી છે, એટલે કે મેં જે તમને બે મૂર્તિઓ કહી છે એક સાથે રાખવા માટે, જો તમે આ મૂર્તિઓને તમારા ઘરમાં, તમારા પૂજા ઘરમાં જો તમે એક સાથે રાખી દો છો અથવા તો જો તમે તેની એક સાથે પૂજા કરો છો તો તેને કારણે તમને રાજયોગની પ્રાપ્તિ થાય છે અને તમને જરૂરથી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. જો તમે પણ તમારા જીવનમાં દેવી દેવતાઓના આશીર્વાદ મેળવવા માંગો છો. આ સાથે ઘણા લોકોનો એ પણ પ્રશ્ન હોય છે કે તેઓ ઘણા લોકોનો પણ એ પ્રશ્ન હોય છે કે તેઓ દેવી દેવતાઓની પૂજા કરે છે અથવા તો ભગવાનની પૂજા કરે છે, તેમના પ્રિય દેવતાની જે પૂજા કરે છે, પરંતુ તેમને તેમના તરફથી કોઈ પણ સંકેત નથી મળતો અથવા તો તેમને કંઈ પણ એવો સંકેત નથી મળતો કે જેને કારણે જે પૂજા કરતા હોય તે સફળ થઈ છે કે સફળ નથી થઈ. તો તેના માટે તેઓ એક કામ પણ કરી શકે છે કે જો તેમના મંદિરમાં આ મેં જે તમને આજના વિડીયોમાં જે મૂર્તિઓ બતાવી છે, જે મેં તમને 4 થી 5 જે મેં તમને મૂર્તિઓ બતાવી છે, જે તમે એકસાથે ન રાખતા હોય તો આજે તમે બજારમાંથી તે મૂર્તિ લઈને આવજો અને તમારા ઘરમાં, પૂજા ઘરમાં તમારે તે બંને મૂર્તિને એક સાથે જરૂરથી રાખવી જોઈએ. તો તમને આ બંને મૂર્તિને એક સાથે રાખો છો, જે મેં તમને આજના વિડીયોમાં મૂર્તિઓ બતાવી છે, જેનું મેં તમને વર્ણન કરેલું છે, જો તમે તેને તમારા પૂજા ઘરમાં એક સાથે રાખો છો તો તેને કારણે તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે. ઘણા લોકો મહેનત કરે છે છતાં પણ તેમને તેમની મહેનતનું ફળ ન મળતું હોય તો તેમણે તેમના જીવનમાં જો આ બધી ભૂલો કરતા હોય અથવા તો જો આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે આને ભૂલ કહેવામાં આવે છે, જો તેઓ પણ આવી ભૂલો કરતા હોય તો તેમના જીવનમાં તેમને સરખી સફળતા નથી મળતી. તો તે માટે તમારે આ બાબતનું જરૂરથી ધ્યાન રાખવું જોઈએ અને દેવી દેવતાઓની તમારે આ મૂર્તિઓને એક સાથે રાખવી જોઈએ તો તમને જરૂરથી શુભ ફળની પ્રાપ્તિ થશે.
અને આપણા ભગવાન શ્રી રામે પણ કહેલું છે કે જે લોકો આ દેવી દેવતાઓની એક સાથે મૂર્તિ રાખે છે, એક સાથે તેમની પૂજા કરે છે, તો તેમના ઘરમાં તેઓ જરૂરથી નિવાસ કરે છે. તેમના ઘરમાં તેઓ ક્યારે પણ ધન દૌલતની અછત નથી થવા દેતા. તે માટે જો તમારા મંદિરમાં પણ આ દેવી દેવતાઓની એક સાથે મૂર્તિ ન હોય, એક સાથે ફોટો ન હોય, તો તમે એક સાથે તમારે આ રાખવો જોઈએ અને તેમની પૂજા કરવી જોઈએ. તો મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો, આજની આ જાણકારી અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ જાણકારી અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને અત્યારે જ તે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ એકદમ ફ્રી હોય છે. અને જે લોકોએ હજુ સુધી વિડીયોને લાઈક ન કર્યો હોય તેઓ લાઈક કરી દેજો અને તમારા અન્ય મિત્રો સાથે શેર કરી પણ કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી જાણકારી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.